Zee 24 Kalak પર એક મોટી ખબર, મંત્રીમંડળના વિસ્તરણ અંગે CM, પ્રદેશ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રી વચ્ચે બેઠક ચાલી રહી છે. ભૂપેન્દ્ર પટેલ, જગદીશ વિશ્વકર્મા અને રત્નાકર વચ્ચે બેઠક ચાલી રહી છે. ત્રણેય નેતાઓ વચ્ચે CM નિવાસસ્થાને બેઠક ચાલી રહી છે. સતત લાંબા સમયથી આ બેઠક ચાલી રહી છે. હજુ પણ રાત્રે કોલ નથી ગયા, હજુ પણ મંત્રીઓના નામ સામે નથી આવ્યા. હિતલ, બે સવાલ છે. એક તો બેઠક ચાલી રહી છે અને લગભગ આપણે 12 વાગી રહ્યા છે રાતના, હજુ પણ કોલ નથી ગયા, મતલબ કે કાલે વહેલી સવારે જ રાજ્યપાલ સાથે મુલાકાત અને ત્યાર પછી કોલ જશે. શું જાણકારી?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે આ પ્રકારની સ્થિતિ છે એ નિર્માણ થઈ શકે, કારણ કે જે પ્રકારે અત્યારે કેન્દ્રીય નેતૃત્વ આવ્યું છે તેમની સાથે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે અને બેઠક મુખ્યમંત્રીના નિવાસસ્થાને હતી એ થોડાક સમય પહેલા પૂર્ણ થઈ ચૂકી છે. અને અત્યારે ખાસ કરીને જોવા જઈએ તો સામાન્ય એક સિરસ્તો એવો રહ્યો છે કે રાત્રે 11 વાગ્યા પછી ધારાસભ્યોને કોલ કરીને જાણ કરવામાં આવતી હોય છે, પણ આ વખતે એવું થયું છે કે તમામ ધારાસભ્યોને ગાંધીનગરમાં રહેવાની સૂચના આપી છે, એટલે એવું બની શકે કે સવારે પણ ધારાસભ્યોને કોલ કરીને કોલ કરવામાં આવે અને તેમને જાણકારી આપવામાં આવે, કારણ કે અત્યારે સ્થિતિ એવી છે કે તમામ ધારાસભ્યો ગાંધીનગરમાં જ છે, એટલે તેમને સવારે જાણ કરવામાં આવે, વહેલી સવારે જાણ કરવામાં આવે તો પણ શાંતિથી સરળતાથી એ થઈ શકે. પણ અત્યારે ધારાસભ્યોની જે સ્થિતિ છે એ ઊંઘ પણ ના આવી એ પ્રકારની સ્થિતિ છે, કારણ કે ફોનની એક રિંગ વાગે અને ધારાસભ્ય ને આશા જન્મે છે કે એક ફોન શપથવિધિ લેવા માટે પણ હોઈ શકે, પણ હજુ સુધી કોઈ ધારાસભ્યને ફોન નથી આવ્યા એ નરી વાસ્તવિકતા છે.
બિલકુલ
જી જનક.
બિલકુલ બિલકુલ. એટલે એક મજાક મજાકમાં વાત થઈ રહી છે. આજ તો ધારાસભ્યો કોઈ એક રિંગે ફોન ઉપાડી રહ્યા છે. આમ તો ફોન ઉપાડતા હોતા નથી ઘણા ધારાસભ્યો, પણ આજે તો એક રિંગે ફોન ઉપાડી રહ્યા છે. આ મજાક ચાલી છે, પણ ખેર જે ખબરો સામે આવી રહી છે મંત્રીમંડળ લઈને હજુ કોલ નથી ગયા અને સતત CM નિવાસસ્થાને CM Bhupendra Patel, પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને સંગઠન મંત્રી રત્નાકર વચ્ચે સતત બેઠકો ચાલી રહી છે. 2 કલાકથી પણ વધુ આ લાંબો સમય ચાલ્યો છે. બેઠકને લઈને સતત ચર્ચાઓ ચાલી રહી છે અને આવતીકાલે જ ખબર પડશે કે કોણ બનશે મંત્રી.